શિક્ષણ સમિતિ ફરી વિવાદમાં આવી છે. સ્પોર્ટ્સ યુનિફોર્મનું વિતરણ થયા બાદ ગુણવત્તા પર સવાલ ઉઠ્યા છે. અમદાવાદ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી રિસર્ચ એસોસિએશનના રિપોર્ટમાં ખુલાસો થયો છે. યુનિફોર્મ વિદ્યાર્થીઓ માટે યોગ્ય ન હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આપના સભ્યએ શિક્ષણ સમિતિ પર આરોપ લગાવ્યા છે. શિક્ષણ સમિતિના ચેરમેને બચાવ કર્યો છે. સમિતિની સ્કૂલોને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તેવું નિવેદન ચેરમેનનું સામે આવ્યું છે.
યુનિફોર્મ જે બાળકોને આપવામાં આવ્યા છે એનું એ કોઈ અલગ એજન્સીમાં ટેસ્ટિંગ કરાવવામાં આવતા એના ટેસ્ટ રિપોર્ટમાં આ યુનિફોર્મ એના એક પેરામીટરમાં ફેલ થયો છે. ખૂબ ગંભીર બાબત છે. આની ટેસ્ટિંગમાં જે અનિયમિતતાઓ છે એને લઈને શિક્ષણ સમિતિની સામાન્ય સભાઓમાં અમે વારંવાર સવાલ ઉઠાવેલો છે. અત્યારે ફેબ્રુઆરી મહિનો શરૂ થવા આવ્યો છે, જાન્યુઆરી મહિનો ઓલમોસ્ટ પૂરો થઈ ગયો છે, છતાં પણ યુનિફોર્મનું પહેલી વસ્તુ તો એ છે કે યુનિફોર્મનું વિતરણ પણ 100% નથી થયું. શા માટે મુંબઈમાં આવેલી એકને એક એજન્સીને જ તમામ પ્રકારનું ટેસ્ટિંગ આપવામાં આવે છે? સાદા ગણવેશનું ટેસ્ટિંગ પણ એની પાસે, સ્પોર્ટ્સ ગણવેશનું ટેસ્ટિંગ પણ એની પાસે, બૂટ મોજાનું ટેસ્ટિંગ પણ એની પાસે.
જે સેમ્પલમાં આવતા હોય છે તેનું ટેસ્ટિંગ કરાવતા હોય છે અને આપણા ધારાધોરણ પ્રમાણે ખરા ઉતરે તો જ ટેન્ડર ખોલવામાં આવતું હોય છે અને ટેન્ડરમાં પાસ થાય ત્યાર પછી પણ એ ટેન્ડરનો જ્યારે માલ આવતા હોય છે તો એ અમે રેન્ડમલી ચેકિંગ માટે મોકલતા હોય છે અને એ માલ એ ટેન્ડરની શરત મુજબ, ધારાધોરણ મુજબ વ્યવસ્થિત છે કે નહીં એ ટેસ્ટિંગ માટે અમે મોકલતા હોઈએ છીએ. હાલમાં જે રિપોર્ટ ફરી રહ્યો છે એ કદાચના કોઈક બીજા જ યુનિફોર્મનું ટેસ્ટિંગ કરાવીને એને આ રિપોર્ટ ફેરવ્યો હોય એવું લાગે છે મને. થોડા જે 15% યુનિફોર્મ બાકી છે એ લગભગ 8-10 દિવસમાં એની ડિલિવરી આવી જશે અને અમે એમને.